નમસ્કાર મિત્રો, હું ચુડાસમા પરસોત્તમ આપ દરેક મિત્રોનું TM Azad વતી દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોની અંદર રેવન્યુ તલાટી ભરતી વિશે મહત્વની કહી શકાય એવી અપડેટ છે તે અત્યારે જાહેર કરવામાં આવેલી છે. જ્યાં મિત્રો, સૌપ્રથમ જોઈએ તો ફાઇનલ આન્સર કી સાથે ક્યારે જાહેર થશે અને ફાઇનલ આન્સર કી જાહેર થયા બાદ તેમનું પરિણામ ક્યારે જાહેર થશે, આ બંને મહત્વની અપડેટ છે તે અત્યારે ઓફિશિયલ રીતે જાહેર કરવામાં આવેલી છે. માહિતી શું છે સંપૂર્ણ, જો તમે પણ જાણવા માંગતા હોય તો વિડીયોને ખાસ કરીને અંત સુધી અવશ્ય જુઓ. સૌપ્રથમ જોઈએ, તમે અહીંયા જોઈ શકો છો, દીપક રાજાણી સાહેબ દ્વારા પોતાના ટ્વિટર એટલે કે એક્સ હેન્ડલ મારફતે આ મહત્વની કહી શકાય એવી અપડેટ ચોવીસ સપ્ટેમ્બર સાતને ઓગણપચાસ મિનિટે આપવામાં આવેલી છે. આજના દિવસે સાતને ઓગણપચાસ મિનિટે મહત્વની અપડેટ આપેલી છે કે ત્રેવીસો ને નેવ્યાસી તલાટીની પરીક્ષાનું પરિણામ જાહેર કરવા માટે ભરતી બોર્ડ સાથે ગતિવિધિ તેજ કરી દીધી છે. આવતીકાલે જાહેર થશે ફાઇનલ આન્સર કી અને શનિવાર સુધીમાં જાહેર થઈ જશે પરિણામ. જે આ મિત્રો, વાત કરીએ તો રેવન્યુ તલાટીની ચૌદ સપ્ટેમ્બરના રોજ પરીક્ષા યોજાઈ હતી અને પરીક્ષાની અંદર તેમનો ડેટા જોઈએ તો કુલ ચાર પોઈન્ટ પચીસ લાખ ઉમેદવાર મિત્રોએ ફોર્મ ભરેલા હતા. તેમાંથી ત્રણ પોઈન્ટ નવ્વાણું લાખ ઉમેદવાર મિત્રોએ પરીક્ષાના કોલ લેટર ડાઉનલોડ કર્યા હતા. અને પરીક્ષાની વાત કરીએ તો ત્રેવીસો ને નેવ્યાસી જગ્યા માટે લગભગ બે પોઈન્ટ ને પંચાણું લાખ ઉમેદવાર મિત્રોએ પરીક્ષા આપેલી હતી, જેમની પ્રોવિઝનલ આન્સર કી ભરતી બોર્ડ દ્વારા ડિક્લેર કરી દીધી. પ્રોવિઝનલ આન્સર કીની અંદર જે ઉમેદવાર મિત્રને કોઈ વાંધા કે વિસંગતતા જણાતી હોય તો તેમના માટેનો ટાઈમ આપવામાં આવેલો હતો તારીખ સત્તરથી લઈને ત્રેવીસ તારીખ સુધીનો. તો તે કામ બધું પૂર્ણ થઈ ગયું. હવે જો સુધારા વધારા શક્ય હશે પ્રોવિઝનલ આન્સર કીની અંદર તો સુધારા વધારા થશે, નહીંતર final answer key direct declare થઈ જશે. જો સુધારા વધારા શક્ય હશે તો સુધારા વધારા થઈને થશે, નહીંતર એમનેમ આવતીકાલે ફાઇનલ આન્સર કી છે તે ભરતી બોર્ડ દ્વારા ડિક્લેર કરી દેવામાં આવશે અને શનિવાર સુધીમાં ફાઇનલ પરિણામ છે તે જાહેર થઈ જશે કે કયા ઉમેદવારને કેટલા માર્ક થાય છે તે પરિણામ છે તેમને ભરતી બોર્ડ દ્વારા ડિક્લેર કરી દેવામાં આવશે. આ રીતની રેવન્યુ તલાટીને લગતી મહત્વની કહી શકાય એવી અપડેટ હતી જે વિડીયોની અંદર ખાસ કવર કરી. આવીને આવી માહિતી જોતા રહેવા માટે હમણાં ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો.